તો અબડાસાનું સુથરી ગામ બેટમાં ફેરવાયું છે. સ્થાનિક નદીના પાણી સમગ્ર ગામમાં ફરી વળ્યા છે. ગામમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. પાણી ભરાતા ગામવાસીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે અબડાસાનું સુથરી ગામ હાલ બેટમાં ફેરવાયું હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. સ્થાનિક નદીના પાણી સમગ્ર ગામમાં ફરી વળ્યા છે. અલ્પેશ ગોસ્વામી જોડાયા છે સંવાદદાતા. જી અલ્પેશ, જણાવશો શું પરિસ્થિતિ છે? સમગ્ર ગામમાં પાણી ફરી વળ્યા છે.
જે રીતે કચ્છમાં ભારે વરસાદ પડ્યો છે અને તેમાં ખાસ કરીને અબડાસામાં પણ ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. ત્યારે અબડાસા તાલુકાનું સુથરી ગામ છે તે હાલ સંપર્ક વિહોણું બન્યું છે, કારણ કે ગામનો જે મુખ્ય રસ્તો હોય છે ત્યાં અત્યારે પાણીનો પ્રવાહ ખૂબ જ પસાર થઈ રહ્યો છે. દર વર્ષે આ સમસ્યા અહીંયા સર્જાતી હોય છે. અહીંયા જે લોકોને પસાર થવાનો જે રસ્તો છે ત્યાંથી જે નદીનું પાણી છે તે પસાર થઈ રહ્યું છે અને તેના કારણે દર વર્ષે આ પ્રકારની સમસ્યાનો લોકોને સામનો કરવો પડતો હોય છે અને અત્યારે અબડાસાના લોકો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદના કારણે હાલ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઝંખના.
જી, આભાર અલ્પેશ માહિતી બદલ.